આ મારું 500 Patan. હા.
ભોરે લ્યા, ભોરે ભોલ્યા, ભોરે ભોરે લ્યા, ભોરે લ્યા, એ ભોરે.
કાકા, હજી કહું પાછા વળી જા, માર ચડે ચડે ના આવો.
તું ગમે એટલા જાય પણ હું તને પકડ્યા વગર તો નહીં રહું. તું ભોરે અલ્યા, ભોલ્યા, ભોરે ભોરે અલ્યા, ભોરે કળવાજી પકડજો.
પકડે છે જેઠાલાલ, તમાર બોલ્યાને પકડે, ચિંતા ના કરતા લાગી ના છોડું.
લે કડવા છોડો.
જલ્દી આવો, જલ્દી આવો જેઠાલાલ.
લે છોડો લે.
બોલ્યાને પકડો છે જેઠાલાલ ને, જલ્દી આવજો.
પકડો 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 પકડો, અલ્યા પકડો.
અલ્યા એ
હું કર્યું યાર? નતો છોડવાનો તમારે.
ચો સોલે જેઠાલાલ
આ રહ્યો લે આ બાજુ યાર, આ નહીં દેખાતો?
કે બાજુ? અલે એ, અલે મને તો ભમર ચડ્યા.
ચમ હના ભમેર ચડ્યા તમને વળી?
અલે ભલા માણસ, તમારા છોકરાને પકડ્યો તો યાર, તમારા ને તમારા મીને મને ભમાયો તે મને તો ભમર ચડ્યા યાર. હાલ બધું ભમા.
પાછો પાછો પાછો, તમે પાછા ગયો. તમારે યાર એને નતો જવા દેવાનો, પકડી રાખવાનો હતો.
અલે યાર, મારી પકડ તો મજબૂત હતી ભલા માણસ, પણ શરીરમાં હીરો તમે જુઓ ને તો મારા વર્ષે મને ગોઠતો જ નતો. ભમાઈ ગયો મને. હું આખા ગામને ભમાવું અને આજ હીરો મને ભમાઈ ગયો યાર. આટલો બધો ખોરાક કેમ આલો તમે ને?
હવે તમને ખબર તો છે, નેનો હતો તારનો એરિયો ખા ખા કરે છે, પછી શરીર ના બનાવી નું.
અલે પણ યાર, આ તો છોકરો કાથી મોટો યાર, પાછું જ પડતો નહીં. મેં કેટલી મજબૂત પકડ રાખી હતી તો આ મારા ઓળખ્યો ગોળ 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 મને ભમાઈ જ ગયો.
એ તો ના પડે પાછો. છોકરો કોનો છે? મારો છે. પણ તમારે એને નતો જવા દેવાનો. તમે પકડ્યો હોત ને તો આજ હું એને બરોબર નો સબક શીખવાડો હોય.
હા, અલે પણ તમે ના ચેડે દોડો, હું થયું એ તો કહો.
જે થયું એ બરાબર થયું છે. હાલ હું તમને કહેવા રહે ને તો હીરો મારો ઓળશો આગળ ના જાય ને પછી મારા હાથમાં નહીં આવે.
હા
મારે એને હાલ પકડવાનો છે, એટલે હાલ કહેવાનો ટાઈમ નહીં.
હા,
એ તો પછી હું તમને બધી વાત કરું. હાલ મને પકડવા જવા દે.
આ બાપ બેટા એ હની ધમાલ મોડી છે. બાપ ધમાલ દીકરા કમાલ. પેલો આ તોય ના ઉભો રહ્યો અને જેઠાલાલ ને પૂછ્યું તોય ના ઉભા રહ્યા. ભાઈ ઈવાની વાતો એ જોણી. મને જવા દે, ખાલી ખોટું મારા ઓળશાએ મને ભમાઈ દીધો. આબરૂ રાશી નહીં પાઘડી ની.
અરે બાપા રે, અલે આ ભારતો નહીં કોણિયા ચેમો વાંધળો થઈ ગયો લે હે.
બા વાજુ જ નહીં વધારે તમારે?
અલે આ ગભો તોડી નાખ્યો મારો.
હા હા, વધારે વાજ્યું હો.
આ તો વાગત જોઈ જોઈને દોડતો હોય તો લે હે. એવું તો હું ઇમરજન્સી આવી તો તું દોડવા વળગ્યો.
બા માર કાકો ચેડે છે મારે, એટલે હું દોડું હું.
તાર કાકો ચેડી છે અહીં કેમ?
ઓહો.
એ બા પકડજો, અલ્યા બા પકડો પકડો.
એટલે
અલ્યા પકડી રાખવાનો તો યાર.
ના આવી ગયો, પણ તમારા એનું શું કોમ છે? જો રખડતો એ રખડવા દો કા.
અલ્યા રખડવા નહીં દેવાનો, એને પકડવાનો તો યાર. મારા એને સબક શીખવાડવાનો છે.
કેમ જઈને શું કર્યું ભાઈ?
એને જે કર્યું એ બરાબર કરી છે બા. હવે મારે તો તમને કેવું ચી રીતના યાર,
એટલે તમે મને કહો તાણા મને ખબર પડશે કે હે
એવું કર્યું છે ને, મારી આબરૂ કાઢી છે, મારી આબરૂ. અને તો ઓવા તમને આ વાત કરવા જાઉં ને હું તો ખોટી મારી એ આબરૂ જાય, એટલે મારે તમને વાત નહીં કરવી.
આપણે કાઢી. હા, એટલે પણ એવી તો શું વાત છે યાર.
જે વાત છે બરાબર છે. મારે એકદમ નો આને પકડીને બરોબર નો સબક શીખવાડવાનો છે.
એટલે પણ વાત તો કેતા દો
તમારો આને પકડવાનો તો વાયકણ યાર નતો જવા દેવાનો.
તો પેલા ના બોલાય યાર, ઓછી ના આવી ગયો પછી તમે બોલો છો.
અલ્યા બૂમ તો પાડી યાર, પકડજો પકડજો, પણ તમે પકડ્યો નહીં.
એટલી વારમાં તો ના આવી ગયો રહ્યો.
હવે હાલ વાત કરવા આવું નહીં, મારે તમને એનો એકદમ નો પકડવો છે.
એટલે પણ વાત તો કેતા જો. એટલે તારી એવી તો હું વાત છે, જેઠાલાલ એમ કહેતા હતા મારી આબરૂ જાય એવી છે. હવે ભૂલ્યો છે મારો છે શરીરમાં જાડો અને જેઠાલાલ છે પાતળા. અલ્યા તારી મન લાગે છે નક્કી ભૂલ્યા એ જેઠાલાલ ના માર્યા હી. તમો એરા મને એમ કહેતા હતા કે મારી આબરૂ જાય એવી છે. લાઈ જેઠાલાલ ને એને માર્યા હી ને, પણ હું એને ચીડી ચીડી દઈ અને પકડું અને એને મારું. જેઠાલાલ ઉપર તે હાથ ચમ ઉપાડ્યો. જવા દે.
અલ્યા ટપુલાલ પકડો પકડો.
અલ્યા હું થયું?
અલ્યા પકડવાનો તો યાર.
અલ્યા તારી હું થયું ને?
અલ્યા એને જે કર્યું બરાબર કરી છે. હું હવે તમને કહેવા જાય ને તો ખોટી મારી આબરૂ જાહ, એટલે મારે હાલ તમને કહેવા રહેવું નહીં. એકદમ એને પકડું બરોબર નો સબક શીખવાડું.
અલ્યા તારી કહેવા તો રો. અલ્યા તારી, અલ્યા બા બાર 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 ચમ લે બાપ બેટા દોડાવવા માર્યા?
એટલે આ ચંપુલાલ હું વાત કરું કે જઈએ નહોતું થઈ ગયું.
હા, હું નહોતું થયું?
એટલે ના થવાનું થઈ ગયું.
અલ્યા ભલા મોણો કો તો ખરા પેલા.
એટલે જેઠાલાલ આબરૂની બેવાની થઈ ગઈ.
અલ્યા ભલા મોણા હું થયું તો કો?
એટલે આ તમે જોવો ને તો પેલા ભોલ્યાએ જેઠાલાલ ને માર્યા.
આ તો બહુ ગજબ કહેવાય.
ગજબ જ કહેવાય કે છોકરો બાપના મારે એ કોઈ જીવિત વાત કહેવાય?
હા, એ હાથ ના ઉઠાવાય એ રીતે.
આજ દાડા સુધી જેઠાલાલે ખવડાવી પીવડાવીને મોટો કર્યો અને હવે જેઠાલાલ હમું પડે છે. એનામાં એવી તો તાકાત કેવી આવી ગઈ છે હે.
હા, બહુ જબરો થઈ ગયો લાગે રહ્યો હવે.
આજ પણ એને એવો મારવો છે, એવો મારવો છે, જેઠાલાલ હમું આમ ઓછ ઊંચી કરી ના જોઈએ કે એવો કરી મેલ દેવો છે.
આ તો હવે મુંજા અંગાત આવું હેડો.
લે હાલો પટ્ટી મારો.
હા લેડો.
એ પકડજો, એ પકડજો, લે પકડજો, એ પકડો પકડો.
બોલે એ જેઠાલાલ,
અલ્યા પકડવાનો તો યાર મારા છોકરાને જે થયો બરાબર છે.
શું થયું?
અલ્યા બહુ ગજબ થઈ ગયો દોડો.
એ ચંપુલાલ, એ બા, શું થયું? ચમ આ બધા દોડી રહ્યા છે ભૂલ્યાના ચેડે?
એટલે આવડા મોટા ધોબલા થઈને હોય ઉભા રહો છો, પેલા ભૂલ્યાને પકડી શકતા નહીં લે હે?
ઓહો, હું થોડો તમારો નોકર છું તે પકડું?
એટલે નોકર ના હોય તો હું ના પકડાવાનો હોય લે હે? પેલા જેઠાલાલ ના કઈના ટોયકા પાડતા પાડતા આવી.
અરે ભલા મોણા, મુએ લગી રે ટવકો નહીં વાપર્યો. હું મારા કોમમાં વ્યસ્ત હતો, આ વાઈડ હરખી કરું. પણ હવે તમે મને કહો, અરે બધા ચમ દોડે ભૂલ્યાના ચેડે?
ચમ ટોયકો વાપર્યો નહીં, બેરા થઈ ગયા હોય, પેલું મશીન નખાઈ દ્યો.
અરે બેરો નહીં થઈ ગયો યાર, મેં કીધું જ ખરા, હું મારા કોમમાં હતો. વાપરતો વાપરતો જ ભૂલ્યો ના થઈ ગયો. હું પકડું?
એ ભૂલ્યા એવું કોમ કર્યું છે, એવું કોમ તો કોઈ ના કરે આજ દાડા સુધી.
હું કોમ કર્યું?
એટલે આ પેલા જેઠાલાલ ને માર્યા.
બોલે જેઠાલાલ ને માર્યા?
હવે જમાનો બદલાઈ ગયો, છોકરા તારે બાપ ના મારા વળી જાય. ચમ
વાહ, ઘોર કળિયુગ કહેવાય હોય.
કહેવાય જ કરતા ભાઈ, આપણે કોક તો હોય ને તો બાપ છોકરાને મારે, આ તો છોકરા બાપ ના મારી લે.
એ વાત સાચી, એટલે તો કહું કે ઘોર કળિયુગ કહેવાય.
હવે મારી વાત સાંભળો, ભૂલ્યા ના પકડીને આપણે એવો મારવાનો છે, એવો મારવાનો છે કે આ ભૂલ્યો શીશો મારવાનું, પણ આપણા વાહના છોકરો બીજા ના શીખવો જોઈએ બાપના મારવાનું, સમજ્યા?
હા, એ વાત ખરી તમારી. એટલા બધા ચેડે તોડી રહ્યા છે એમ ને.
ઓ ભાઈ, એને સબક શીખવાડવાનો છે.
હેડો
આજ મારી મારી ફૂટેલા ઢોલ જેવો કરી દેવો છે, પણ આજ એને પકડો પકડો પકડવો.
હવે આવું, હેડો હવે ભૂલ્યાને પકડીએ આપણે બે.
મારા પટ્ટી.
હેડો
એ કાકા, માર પાછળ ના આવો, ઘેર જતા રહો.
ભોરે લ્યા, ભોરે ભોરે બોલ્યા.
અલ્યા જેઠાલાલ પકડજો, જાઓ ના જુઓ.
દોડો દોડો, અલ્યા જેઠાલાલ પકડજો.
હેડો બા,
અલ્યા દોડાતું નહીં. આ બોલે મારે શું ચેવો દોડા છે?
એ પાછા વળી જાઓ, હજી કહું કાકા, પાછા વળી જાઓ.
દોડો એટલે આવું હું ચીડી ચીડી.
ભોરે બોલ્યા, ભોરે
અલ્યા કાકા, પાછા જતા રહો, હજી કહું, હું તમારા હાથમાં નહીં આવું.
અલ્યા ભોરે
હું તમારા
ભોરે, તું જેટલા જાય એટલા હું પણ તારા છેડી છેડી આવે ભોરે.
અલ્યા પકડો, અલ્યા દોડા દોડો પકડો. થાકી રહ્યો થાકી, ચેવો દોડા છે મારો હોશિયાર.
ભોરે લ્યા ભોરે,
લે આ તારે આ રહ્યો તો ક્ષેત્ર હું હરો તોડ્યો તો જવાનું.
એટલે આ મારો છે કેવું ધોધો કરે છે, આ આપણને થકવી દીધા.
બા એરો થકવશે. હવે એના ચેડે ચેડે નહીં જાવું. તમે આ રસ્તે જો, હું આ રસ્તે થઈને આગળ આવું. હો
આજે કશો વાંધો નહીં, તમે પોકો હું આવું.
હા,
બોલ્યા ભોરે લ્યા,
લે કાકા પાછા વળી જાઓ, જીકો પાછા વળી જાઓ. હું અમે તમારા હાથમાં આવવાનું નહીં.
તું ભોરે નકા, તું હાથમાં આય ને એટલે તને એવો મારે એવો મારે ને બધી રી કાઢી નાખે એના કરતી ભોરે.
અલ્યા પકડો પકડો, અલ્યા ચંપુડા પકડ કા આમ દોડ્યા વગર. આ ચંપુડો ને એક એક કોમ ના નહીં.
ભોરે લ્યા બોલ્યા ભોરે,
તો જાય તું.
પકડી રાખો પકડી રાખો.
આ દોડજો, બા દોડજો, બા દોડજો, બા પકડ્યો, બા જલ્દી જલ્દી.
પકડો પકડો. ગયડા તમ દોડી ગયા,
બરાબર ના ફેંકા જવા ના દો.
અરે હા ચંપુબા,
થકવાડી દીધા, થકવાડી થકવાડી.
તો જા બા.
ખરેખર બંકો હાથમાં આવી ગયો, હવે બંકો ગયો.
મેલો મેલો,
વાગો બા, વાગો.
હે તું તારા કાકાને મારે બની જા, ભાઈ થઈ જા
એ કાકા, એ કાકા બચાવ.
તમે હાલ આવતા જ નહીં.
ને કામ મારા કને મેલું. હે તું તારા કાકાને એકલા ભાડી મારે? એટલે આ તારા કાકા હંગા જો આ તઈ વાઘ સમજો.
ઓ ઓ લગીને ખબર નહીં પડતી.
વાગો.
એ એ ઠોકારો, પગ ભાગો, પગ પગ ભાગો.
પગ મેલો, પગે મેલો.
હવે શાંતિ રાખો, તમે કોઈ બોલતા નહીં. હવે હું એની સર્વિસ પૂરેપૂરી કરી દઉં.
બરાબર પગ ભાગી નાખો એટલે ખબર પડે.
બાપા રે, એ કાકા,
અરે કોઈ દાડો
એ બખો લે, તારા કાકા નોમ ના લે વચ્ચે.
તારા કાકા હમું પડે?
ના મારા કાકા મેં નહીં માર્યા.
હા મેલો મારી મારો છે ચેવો જૂઠું બોલે છે.
એ કાકા,
નહીં મારે
બધા એવું જ કઈ, એ બધા એવું જ કઈ.
મારા કાકા હું નહીં માર્યા.
એ મારીને પછી બધા આવું જ કઈ લે.
જૂઠું બોલે નહીં, જૂઠું બોલે ને કે મને માતાના ખોપડી છટકી ગઈ ને તો સમજી રે જીવતો નહીં રે.
એ કાકા મને મહી નાખી.
એ બા, તમને કોને કીધું કે મારા છોકરાએ મને માર્યો?
જો તું.
એટલે ભલામણ તમે તો કહેતા હતા કે હું તમને વાત કહેવા ગયો તો મારી આબરૂ જા.
હા
આ મારા મનમાં એમ કે તમારા છોકરા તમને માર્યા.
હા, વાત ટોચી ના રાખો. જો તમારા છોકરાઓ તમારા ઉપર હાથ ઉપાડ્યો હોય તો તમે તાર ખાલી બોલો. હાલ આના હજી આટલો ભમાયો ને હજી વધારે ભમાઈ ગયું.
અને તમે ખાલી એનું શરીર ભાઈ હેટી ના જાહો, ડબલ શરીર વાળો પડ્યો છે હજુ તો જીવતો છે.
ઓવા અમે છીએ, જો અમારા શરીર જુઓ, પકડ્યો ને.
હા
અલ્યા પણ મને મારા છોકરાએ નહીં માર્યો.
ના.
સાચું બોલો.
સાચું લે, મને હું લે મારો છોકરો મારે?
ખાજો તમારા ડોશીના શોગન.
તો લે
એટલે મારી ડોશીની શોગન.
એમ નહીં, તો આ તમારા છોકરા ચેડે હુલ્યા દોડતા હતા, બધાને હુલ્યા કહેતા હતા પકડજો પકડજો.
હા, એ કેજો પેલા એટલે ખબર પડે આખી વાતની.
હું મારા છોકરાને પકડવા ચમ દોડતો તો ખબર છે?
હા.
હા. ઓભળો, આ મારા ભોલ્યાના લગન થઈ ગયો હોત ને તો સારું હતું, તો મારા હાથે વાહન ધોવાના દાડા ના રોત.
લે હેડ હેડ. જેઠાબા મારી વાત સાંભળો. લ્યો આ ભૂલ્યા નવી હે ને ઘેર જ રાખજો, કાલથી કારખાના મિલતા નહીં. અમાર શેઠે ના પાડી હે, ઘેરને ઘેર જ રાખજો.
ચમ તે તારા જેઠે ના પાડી
કોને એવું કરીને મિલ્યું ને ખરેખર આબરૂ કાઢી હે તમારા ઘરની ને આપણા ગામની. મને શરમ આવે કહેતા હું થયું તે.
કે ચોરી કરી?
ચોરી કરી હોત તો સારું હતું, પણ શરમ આવે એવું કામ કર્યું. અને હું વાત કહે ને તો તમે ઊંચું તાકે એવાય નહીં રહો. મને તો કહેતાય શરમ આવે. પૂછો એને હું કર્યું હોય ને.
શું કર્યું લ્યા ભોલ્યા તે યાર? શું કર્યું બોલ, હવે મોઢેથી બોલ.
બોલ કે બોલ, ચમ આવી તારી જીભ ઉપડતી નહીં?
શું કર્યું સદેવા તું કેજે.
જેઠાબા, એનો 15 દાડા નાયા વગર નોકરી આવતો હતો અને શેઠ જોડે ઓને બેહવાનું હોય તે આયરો મેકાતો હતો ને તે શેઠે ના પાડી કે ઓના હવે કાલથી નોકરી ના લાવતો, કે આયરો મેકાયા અને નાતોય નહીં કે ગોબરો તેમાં કે.
એટલે ના પાડી?
ઉવા, મારે અઠવાડિયા પહેલા તો વોર્નિંગ આલી હતી ઓના કે તાર નોકરી આપવું હોય ને તો રોજ નહીં નાબાનું, પણ મારો ઓળખ્યો તોય ના સુધર્યો અને નાયા વગર જ આયે ગયો. તે આયરો મેકા મેકા કરતો હતો ને એટલે શેઠે ચોખ્ખા શબ્દ મને કહી દીધું કે તું આને ઘેર લઈ જા અને એના કાકાને ચોખ્ખું કહી દેજે કાલથી નોકરી ના મેલી. અમાર શેઠ આવ્યું અને નોકરી રાખવાના નહીં, એટલે તમે આને ઘેર જ રાખજો અને થોડા સંસ્કાર આલો અને થોડી શીખ આલો. આવડો મોટો થયો ને તોય નાતો નહીં, રોજ મારો ઓળખ્યો નાયા વગર મારા હંગત થઈ જાય. કાલથી મારા બાઈક ચેડે બેસતો નહીં અને નોકરી આવતો નહીં. તારી તો આબરૂજી ભેગી હું તારા ગામનો હું, મારી આબરૂજી. હવે આને ઘેર જ રાખજો.
મારી વાત હોભળ ને, તું એવું ચાંદનો ઘેર જ રાખજે ઘેર જ રાખજે કરી રહી. બોરે હું આને નવરાઈ દઉં હાલ હોય, અને પછી તું લઈ અને તાર શેઠ જોડે જા અને કહેજે હવે નહીં ના આવ્યો હો.
ઓહો, મારી વાત સાંભળો. વચ્ચે એને નાહવા માટેની વોર્નિંગ મળી જ હતી, પણ એ વોર્નિંગ નું આને પાલન ના કર્યું. હવે તમારે શેઠ જોડે વાત કરવા જાતે આવવું પડશે. હું વાત કરવાનો નહીં અને શેઠ મારું વાપરશે નહીં. તમારે વાત કરવી હોય ને તો આને નવરાઈ ધોરાઈ અને સેન્ટ મારી અને પછી તમે કારખાનામાં લઈને આવજો અને કગરી અને ઓને નોકરી ફેર રખાવો ને તો રખાવજો. બાકી હવે શેઠ કોઈનું વાપરે એમ નહીં. નીકળી પડે હી આવા ને આવા આબરૂ કાઢે હી.
ખરેખર બોલ્યા તે આ શું કર્યું લે?
તમે ઠંડી વધારવા આવો એટલે હું નાતો નહીં.
એટલે ઠંડી વધારે લાગે વાત સાચી તારી, પણ નાવું તો પડે જ ને. રોજ વહેલા ઘરે 100 વાગે ઉઠી અને તું શું કરતો હોય લ્યા? નોકરી તો તું 7 વાગે જતો હોય, ખાલી બાથરૂમમાં જઈને એમના એમ કપડા બદલીને પાછો જ આવતો રહી ખું.
કાકા, પણ ઢાઢા પાણી કોણ ના? મારે વહેલા 7 વાગે નોકરી જવાનું હોય, પછી ઠરી ના જવું જાતો જાતો તો.
ખરેખર તે એવું કર્યું છે ને, પણ હવે હું તને નવરાવું, નવરાઈને પછી પાછો તને કારખાનામાં લઈ જાઉં, તારા શેઠને કહું એટલે તને નોકરી રાખશી. લે હેઠ. ઓય,
જોજો ગરમ પાણી હે.
જેવું પાણી એવું તારા નાવું તો પડશે જ. લે
ઓહો કાકા, ઠંડુ એમ પાણી હે.
તું ઓય બેસ, ઓય બેસ, તને નવરાવો જ છે.
ના ના કાકા, મુની નાવાનો.
તું ભોય બેસ હોય.
પણ ઠંડુ પાણી હે.
હો ઠંડુ પાણી રહ્યું, તું ભોય બેસ. ઓરે એટલે હું એને પકડવા ચીડી દોડતો તો.
હા
હટ પનોતી ગટરની નેકળ નેકળ હટ.
ગોબરા કોઈ નહીં હું
અલ્યા મને કઈનું લાગ્યું તું કોક મેકા, મારા મને ડોહો નાય નહીં મેકા તો છે, પણ તું
તું મેકાતો છી કાળિયા તેમાં કાળ મુઢા હોજ આ બાજુ અગડી ના કરતો ને ગાભા કાઢી નાખ્યો તારા હમણાં.
અલ્યા કોઈ મેકાતું નહીં, આ મારો છોકરો જ મેકાય છે.
એવું
ઓ કેટલાય દાડાથી નાયો નહીં, રોજ સવારે ઉઠે ને મારો ઓળશો બાથરૂમ માં જઈને શીખર હાથ પગ ધોઈને કપડા બદલીને આવતો રહેતો તો ખૂબ, પણ મારા મનમાં એમ કે આયો નહીં આવતો હશે.
હા
એ મેકાય છે, મેકાય છે, પેલો જેઠાલાલ નો
મેં કાય છે ઓલો જેઠાલાલ નો છોકરો ગટર
એ કાંઈ
છોકરો મેકાય
જેવું મેં કાય છે.
છે.
એ નવરાવો નવરાવો આ જેઠાલાલ ના છોકરાને નવરાવો.
નવરાવો પેલા જેઠાલાલ ના છોકરાને નવરાવો.
એ એક કામ કરો, પેલા ભરતભાઈ બોરે લઈ લો, આ મેકણિયા નવરાઈ દઈએ.
બરાબર છે, ઈવાના કુંડી ભરેલી હશે, આશી રાતનું ઠંડુ પાણી હશે, ઓના ગરમ પાણી નહીં પણ ઠંડા પાણી નવરાવો.
હા
ઓને નવરાવતો તો હું એટલે તો મારો ઓળશો અરે દોડી ઉડ્યો તો, પણ હવે હાથમાં આવી ગયો છે, તમે પકડો અને લઈ લો કુંડી, એ ઉપાડી કુંડીમાં જ નાખો. હો પલળી જતો એટલે નાહી રે.
અમાર તો અડવું નહીં હવે, ખોટા હાથ મેં કઈ
અમારે નહીં અડવું.
કાકા ઠંડી આવો, મારે નાવું નહીં.
અલ્યા તને ઠંડી આવે ને દાવને જ છી. તું રોજ પોલ મારી જતો તો, નાતો નાતો નિમના હાથ પગ ધોઈને બાથરૂમ માંથી પાછો આવતો તો.
લઈ લો હેડો.
હવે ઠંડા પાણીમાં
લઈ લેજો.
લઈ લે.
તને નાખશું ને એટલે ખબર પડશે.
તું આગળ થા થોડો, તું આગળ થા,
હે બા,
એટલે મેકણ મેકણિયા
આગળ થા ને
હે ચંપુબા, ખાટો બળી મેં કહું.
જબ્બર.
એટલે ઓનથી લેબુ હારું મેં કાઈ ને કઈ
તું આગળ હેડ.
જો મારી વાત સાંભળ, નાઈ અને તને લઈ જવો છે તારા કારખાને, ઈકન જઈને તારા શેઠને કેવું છે કે હવે ઓને નોકરી રાખો, પછી નોકરી જતો રહેતું અને પછી ઘેર રોજ નાવાનું રાખજે.
જેઠાલાલ
એવું કીધું.
એ હારું.
લાડો લઈ લો.
પકડો ને નાહી જા પાછો નેટ પકડ્યો હન.
હેઠ
હા આવી જજો, મારા માથાના ધોકો ચોડે માથામાં.
ઓ પગ પાજ્યા હે, ચિંતા નહીં, બા નહીં હેડી કે હાલતો.
લે.
લાવ ને પેલા ભેંસોનો પૂતળો લાવો ને ગહો પારા દાદી.
હવે કૂતરો કૂતરો ચો લેવા જવું અત્યારે?
ઉભા બૂટ કાઢું.
ગાડી બુટ ગાડી જોજે.
બુટ કાઢ.
ઓના કુંડીમાં ના નાખતા, નક પછી ભેંસો પાણી એ નહીં પીવી.
વાહ,
એ ઉભા રહો, ઉભા રહો, એટલે આ ગોજા કા મેકણિયા.
અલ્યા મને બાલ તો જુઓ લ્યા.
કાકા ઠંડુ પાણી.
તો પછી ઘેર ગરમ પાણી એ નાતા હોય તો.
હા, ઘેર ગરમ પાણી રોજ સવારે નાયા હોય તો અત્યારે આ ઠંડા પાણી નાવાના દાડા આવત.
લાલ
ઓવા
અને આ કોક પથરો લાઈન બુઝેડો વાડે.
એ જેઠાલાલ નો ભૂલ્યો ડાયો પટલે બેસી
અલ્યા ભૂરા પથરો કહેવાનો.
ભરે કૂચડા એ બુઘેડું ઈટ બુઘેડો બરાબર.
ડાયો.
એ તમે બીજી વાતો બંધ કરો બા, તમે ગોણ ગાજો, હું અને નવરા ઉભા બેસ લે, ઉભા બેસ.
ગોવા
હવે એ જેઠાલાલ નો ભૂલ્યો ડાયો પટલે બેસીને
હા, ચાલુ કરો.
બેસી નાયો
નાયો, વાલા ભૂલ્યા નાવાનું તું રોજ રાખજે.
જે
હા, ના
ના લે ના નકા હમણાં બળે તોડી નાખ્યો તારા હમણાં.
બા પેલું પીઠી વાળું ગીત ગોકી.
એટલે એ ચંપુલાલ ગોમો ભરી રેત નાખો.
અલ્યા રેત ના નાખતા ચંપુલાલ, રવા દ્યો.
બા પીઠી વાળું ગીત ગોકી.
હા, એટલે અત્યારે તો આ ઓઢાર પીઠી તોડાવવાની હતી, પીઠી તોડીએ
હાલ ના ગાતા, એ તો હજુ વાર છે 2 વરસ, 2 વરસ ચેડી એરી ગાજો.
એવું. હા,
ઈમાં તમારો ભૂલ્યો 50 વર્ષે પહોંચી જાય.
અરે આ તારું ભલું થાય તારું.
તમને પલાળી લે.
બસ એ, બસ હવે.
બસ બસ, આવું કર્યું લ્યા.
હવે આ નાવાનો જીવ થાય છે તો રોજ સવારે નાયો હોય તો તાણી આ ઠંડા પાણી નાવું પડે.
પણ કાકા ઠંડી લાગે વહેલા વહેલા એટલે હું નતો નાતો.
જો હવે મારી વાત સાંભળ,
એ નહીં,
હા,
રોજ સવારે નાઈ અને કોમે જતું રહેવાનું, બરાબર? હવે અત્યારે ઘેર જઈને કપડાં બદલી નાખ, હું તને તારી ફેક્ટરી મૂકવા આવું અને તારા શેઠને કહું અને પાછો નોકરીએ લઈ લ્યો એટલે લઈ લે,
એ હારું
હા, રોજ નાવા નાખજે પાછો.
બરાબર? હવે ભૂલ ના થાય.
હારું, નહીં થાય એવું ભૂલ.
હા લે હેડ.
અને રોજ નાઈ નાખજે, નકર ફેરથી આ કુંડીનું પાણી વાપરજે.
હે હા, હે.
એ હારું.
હેડો.
હા, મારું 500 પાટણ. હા.